બોટાદના ગઢડા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનો હોબાળો. જણસીના ઓછા વજનને લઈને ખેડૂતોનો હોબાળો. ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડ પર ગંભીર આરોપ લગાવ્યા છે. પૂરતો માલ હોવા છતાં ઓછું વજન ચિઠ્ઠીમાં આપતા હોવાનો આરોપ. જણસી માટેના વજન કાંટામાં ચેડા કર્યાના ખેડૂતોએ આરોપ લગાવ્યા છે. યાર્ડમાં સત્તાધીશો હાજર ન રહેતા ખેડૂતો કોને રજૂઆત કરે એ સૌથી મોટો સવાલ છે. ખેડૂતને કપાસના 1250 કિલો વજન સામે 750 કિલો વજન થતા રોષે ભરાયા છે.
મારી આગળ 51 મણ 10 કિલો કપા હતો, આમાં 37 મણ દેખાડે છે, 14 મણ કપા ઘટે છે.
ત્રણ ત્રણ ચાર ચાર દીએ, ત્રણ ત્રણ દીએ આ સમસ્યાનો ઉકેલ હોય છે, સમસ્યાની પરિસ્થિતિ હોય છે, કોઈ ઉકેલ આવતો નથી. ખેડૂત તો આમથી આમ આટા મારે, કોઈ જવાબ દેવા વાળું કોઈ એવો વ્યક્તિ, અધિકારી કે કોઈ એનો પ્રતિનિધિ કોઈ હાજર નથી. ઓફિસમાં જાઓ નામ એટલે ખેડૂતને ગમે ત્યાં આટા મારવાના, ખેડૂતને રખડવાનું, ખેડૂતને ભાઈ સાહેબ બાપા કરવાના, આવી પરિસ્થિતિ ગઢડા માર્કેટિંગ યાર્ડની હાલ જોવા મળી રહી છે.
કયો પાક હતો?
હા, કપાસ.
તો હું તમારો પ્રશ્ન શું છે?
મારે 7.5 મણ કપાસ હતો.
રિક્ષાનો વજન જ માઇનસ બતાવે છે. કપા તો ઠીક, પણ રિક્ષાનો વજન જ માઇનસ બતાવે છે.
કેટલા કિલોનો ઘટાડો થયો તમારે?
હવે કપાત નથી બતાવતો, રિક્ષાનો વજન જ માઇનસ બતાવે છે.
તો તમારે શું માંગ છે?
આપણ એ અમારે તો ન્યાય જોઈએ.
કેટલા કિલોનો ઘટાડો થયો?
170 કિલોનો.
કુલ કેટલો વજન કેટલો હતો?
વજન હતો 1205 કિલો.
અને અહીંયા કેટલો થયો?
અહીંયા નહીં, ખાલી અત્યારે અહીંયા 1205 કિલો વજન થયો. વજન આ નથી, 710 કિલો વજન હતો મારો કપાનો, બરોબર. ખાલી કાંટો કર્યો તો ખાલી કાંટામાં 500 એટલે 665 કિલો આવ્યો વજન.
કેટલો વજન તમારે ઘટેલો છે? 10 થી 11 મણ જેવો. 10 થી 11 મણ વજન ઘટેલો છે કપામાં.
એટલે અહીંયા લગભગ 35થી આસપાસ ખેડૂતોને આ રીતે કંઈક ટેકનિકલ ખામીના કારણે વજન ઘટતું હતું. હવે ચેક કરતાં 155 કિલો આસપાસનો ફરક છે, તો એનું નિવારણ આવી જાય છે. મારે વજન થયો તો 1005 કિલો, એમાં અમારા વાહનનો વજન હતો 790 કિલો, એટલે એમાં એટલી ઘટ પડતા લગભગ 7.5 મણ આસપાસની ઘટ છે.
ઉગામેડી ગામના ખેડૂત કપાસ લઈને આવ્યા હતા. તેમનો ફોન આવ્યો કે કિરીટભાઈ, કંઈક વજનમાં અમારે ઘટ છે. સેક્રેટરીએ તરત જ કાંટા ક્લર્કને ફોન કરતા જાણવા મળ્યું કે કાંટામાં કંઈક ટેકનિકલ ખામીને હિસાબે 135 કિલોની ઘટ આવે છે. તો તાત્કાલિક કાંટાવાળાને બોલાવી અને મણિકા લઈ અને મેકીને બધું એનું પાછું ફરીને ખામી હતી દૂર કરી અને 35 જેવા ખેડૂતોને આ 135 કિલોની જે ઘટ આવી છે એને બધાને હવે વેપારીનો કપાસ જોખી અને જે પોતાના વજનમાં જેટલી ઘટ છે એ બધી પૂર્ણ કરી દેવામાં આવશે.